હા સાહેબ, આજે રથયાત્રા બાબતે મીટિંગ હતી તો શું વાર્તાલાપ થયો?
અ, આજે શાંતિ સમિતિની મિટિંગ, જેમાં હિન્દુ, મુસ્લિમ અ, અને સમાજના અન્ય આગેવાનો સાથે રહી અને સાતમી તારીખને અ, જે રથયાત્રાનું આયોજન રાજપીપળા નગરની અંદર થવાનું છે, જે છેલ્લા બત્રીસ વર્ષથી આયોજન થતું આવ્યું છે, તો તેની અંદર વિવિધ ગવર્મેન્ટ એજન્સી જેવી કે ઇલેક્ટ્રિક બોર્ડ, જીઈબી છે, એમની સાથે જે ઇલેક્ટ્રિક વાયરમાં તે દિવસે કોઈ કરંટ ન લાગે અને કોઈ કેઝ્યુઅલિટી ન સર્જાય એ બાબતે ત- અ, તકેદારી રૂપે પગલાઓ લેવા માટે સૂચના કરવામાં આવી. સાથે નગરપાલિકાઓને લગતા જે મુદ્દાઓ છે, અ, જેમ કે રસ્તા ઉપર પથરાઓ પડેલા હોય, અ, અડચણરૂપ રીતે અ, ખાડાઓ હોય છે અથવા તો ગટરના જે ઢાંકણાઓ ખુલ્લા હોય છે કે રથયાત્રા દરમિયાન અ, વધુ લોકોના અ, ભીડની અંદર કોઈ કેઝ્યુઅલિટી થવાની સંભાવના હોય છે, તો તેને અ, અનુલક્ષીને જે પણ કોઈ પગલાં લેવા જેવા હોય છે એ બાબતેની સૂચન અને કોર્ડિનેશન થાય એ માટે આજે પ્રયત્ન કરેલો હતો. સાથે અમે નવતર પ્રયોગની અંદર આજે રથયાત્રા છે તો તેની અંદર હાલની સ્થિતિને ધ્યાનમાં રાખીને ફાયર ટીમને પણ અમે સાથે રાખીશું તેમજ એમ્બ્યુલન્સને પણ અમે સાથે રાખીશું, જેથી કરીને એ સમયે કોઈ ઘટના બને તો તેને તત્કાલ આપણે રિસ્પોન્ડ કરી શકીએ. અ, તેમજ અ, છઠ્ઠી તારીખે અમે ડ્રોન દ્વારા પણ સર્વે કરવાના છીએ, તો રૂટ માટે કોઈ અડચણ હોય અથવા તો કોઈ પણ વિઘ્ન થવાનો હોય તો એને પહેલેથી ટાળી શકાય આ માટે પોલીસ અ, સચેત છે.
સાહેબ, આ કદાચ આ રથયાત્રામાં પ્રથમવાર એમ્બ્યુલન્સ આવશે, બરાબર?
હા, આ વખતે અ, કોઈ પણ પ્રકારની મેડિકલ પણ કેઝ્યુઅલિટી ન થાય તેના માટે મેડિકલની ટીમ સાથે અમે કોર્ડિનેશન કરી લીધેલું છે અને તે લોકો રથયાત્રાના શરૂઆતથી લઈ અને અંત સુધી રથયાત્રાની પોલીસ ટીમની સાથે જ એ લોકો સહકાર આપશે.
તો આપનું નામ જણાવો.
D Y S P Kunalsinh Parmar, Rajpipla town police station incharge.